વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને એ જ દરમિયાન અમરેલીની અંદર જે લેટર કાંડ બન્યો હતો તેમના પડઘા વિધાનસભાની અંદર ગુંજ્યા છે અને વાહવાહી કરવામાં આવી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Harshbhai સંઘવીએ Kaushik Vekariyaની વાહવાહી કરી છે. વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને એ જ દરમિયાન લેટર કાંડનો જે મુદ્દો છે વિધાનસભામાં ગુંજ્યો અને પછી અચાનક સવાલ શરૂ થયા કે આ એમને બદનામ કરવાની કોશિશ થઈ રહી છે. Jenny Thummar જે કોંગ્રેસના નેતા છે, અમરેલીના નેતા કહી શકાય કોંગ્રેસના, તેમણે એક જે ફેસબુક પોસ્ટ કરી છે, કારણ કે ત્યાંનું જે એક લોકલ સમાચાર પત્ર છે તેમાં એક અહેવાલ છાપવામાં આવ્યો છે, તેમની વાત કરીશું અને હર્ષ સંઘવીએ Kaushik Vekariyaને લઈને શું કહ્યું છે તેમની વાત કરી રહ્યા છીએ. સૌથી પહેલા આપણે જોઈ લઈએ, જેનીબેન ઠુમ્મરે થોડા અંશ અત્યારે પોતાના ફેસબુકમાં મૂકેલા છે. સૌથી પહેલા એમની વાત કરવી છે જે લખ્યું છે કે શ્રી વેકરિયાને બદનામ કરવા ષડયંત્ર, શ્રી હર્ષ સંઘવીએ એવું કહ્યું છે. રાજ્યના ગૃહ વિભાગની બાબતોના જે વિધાનસભાનું સત્ર ચાલે છે તેમાં ચર્ચા દરમિયાન સરકારે લેટર કાંડની સ્પષ્ટતા હવે જઈને કરી છે અને એ પણ વાહવાહી કરવામાં આવી રહી છે. કહેવામાં આવી રહ્યું છે કે વેકરિયાને બદનામ કરવાના આ ષડયંત્ર છે. અમરેલીના ઉભરતા યુવાન શ્રી Kaushik Vekariya સામે લેટર કાંડ એક ષડયંત્ર હતું. અમરેલીના લેટરકાંડ મામલે કોંગ્રેસે અનેક વખત ઉહાપો મચાવેલ હતો. આખરે રાજ્ય સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ વિધાનસભામાં મૌન તોડ્યું છે અને આ બાબતે વાત કરી છે. રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટતા કરતા લેટર કાંડનો ભેદ ખોલ્યો છે અને વાહવાહી દર્શાવી છે કે આમનો કોઈ જ વાંક નથી, બદનામ કરવામાં આવી રહ્યા છે. Amreli જિલ્લાના ડોક્ટરો સાતમી હડતાલમાં જેલ જશે, કારણ કે આ ઘણા બધા એમણે એક પેપરનું કટિંગ મૂક્યું છે, પણ જેમાં મહત્વની વાત એટલી છે કે શ્રી વેકરિયાને બદનામ કરવા ષડયંત્ર થઈ રહ્યું છે, આવું હર્ષ સંઘવીએ કહી દીધું છે. અને હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે અત્યારે જઈને છેક હવે સ્પષ્ટતા કરવામાં આવી છે કે આમાં Kaushik Vekariyaનો કોઈ જ વાંક નથી, પણ સવાલ અહીંયાથી એ થાય છે કે હજુ પણ આખો કેસ છે તે અટપટો બની રહ્યો છે. આમાં કોનો વાંક છે, કોને બદનામ કરવામાં આવી રહ્યા છે તે કંઈ સમજાતું નથી. નિર્લિપ્ત રાય તપાસ કરીને ગયા પછી રિપોર્ટ સામે જ ના આવ્યો. કેમ એવું થયું? કેમ ત્યાં આખો રિપોર્ટ એકદમ સ્ટોપ થઈ ગયો કે બહાર જ ના આવ્યો? અનેક વખત પાયલ ગોટીએ માંગ કરી કે અમારે જોઈએ છે રિપોર્ટ, તમે જે રિપોર્ટ સબમિટ કરીને ગયા છો એ તમે લોકોને બતાવો સાચું શું છે. તે હાઈકોર્ટના ધક્કા ખાઈ રહી છે, તેમ છતાં કંઈ જ સામે ના આવ્યું અને અચાનક મૌન તોડવામાં આવ્યું અને કહી દેવામાં આવ્યું કે આ બધું એમને બદનામ કરવાનું ષડયંત્ર છે. તો પછી જે ત્યાંની જનતા કહી રહી છે, ચાલો કોંગ્રેસની વાત આપણે નથી માનવી, પણ ત્યાંની જનતા જે કહી રહી છે કે Amreli જિલ્લાના ગામડે ગામડે દારૂ ઘુસેડવામાં આવે છે, રેતી ખનન થાય છે, કૌભાંડ થાય છે અને એક જ વ્યક્તિનું ચાલે છે, તો પછી આમના સવાલના જવાબ Harshbhaiએ ક્યારે આપવાના છે?
કેમ આ બધી બાબતે તેમણે હજુ પણ મૌન સેવ્યું છે? કારણ કે એક વ્યક્તિ ખાલી લેટર કાંડ સામે આવ્યો, તમે આખા લેટર કાંડને એવું કહી દો કે એમને ષડયંત્ર છે, એમને બદનામ કરવાનું કાવતરું છે, તો એમની અંદરના મુદ્દા ઉપર પણ તમારે બોલવું જોઈતું હતું. કારણ કે જો તમે બુટલેગરોનું લિસ્ટ તૈયાર કર્યું છે તો અમરેલીમાં પણ સૌથી વધારે નામ સામે આવવા જોઈતા હતા. કારણ કે હવે વાત સામે આવી છે કે દારૂ ઘુસેડવામાં આવે છે, હપ્તા લેવામાં આવે છે, આટલા બધા અંશ એમાં ટાંકવામાં આવ્યા હતા. અને સૌથી વધારે Harshbhai એવી પણ ટકોર કરી છે કે congress દ્વારા ઉહાપો મચાવવામાં આવ્યો હતો. હવે congress દ્વારા એક દીકરીને ન્યાય અપાવવા માટે અનેક વખત ચર્ચા કરવાની વાત કરવામાં આવી, તેમ છતાં કોઈ સામેથી જવાબ ના આપવામાં આવ્યો. તો હવે કેમ ઢાક પીંછડો મારવામાં આવી રહ્યો છે આ બધી જ બાબતે? કેમ Kaushik Vekariyaને બચાવવામાં આવી રહ્યા છે? ખરેખર શું રંધાઈ રહ્યું છે તેમને લઈને પણ સવાલ છે. કારણ કે હવે અહીંયાથી સવાલ નવા નવા શરૂ થાય છે. કેમ સરકાર છે તે Kaushik Vekariyaને બચાવવા માંગે છે? જ્યારે આપણે સૌથી પહેલા વાત કરી ત્યારે આપણે વાત કરી જ હતી કે એક નિર્દોષ ચહેરો કે કોઈ દિવસ કોઈ જ જગ્યા ઉપર તેમની કોઈ ખટપટ ના હોય કે કોઈ બાબતની એમને માથાકૂટ ના હોય, ક્યારેય કોઈ બાબત એમનું નામ ના આવ્યું, આ એક એવા વ્યક્તિ હતા નેતા. આપણે અત્યાર સુધી રાજકારણીઓ જોયા હતા કે જેમના ઉપર ઘણા બધા દાગ લાગેલા છે, છાંટા ઉડેલા છે, પણ Kaushik Vekariya ઉપર ક્યારેય નહોતો. એક સાફ છબી હતી, પણ અચાનક આ લેટર કાંડ સામે આવ્યો, અચાનક એમના ઉપર માછલા ધોવાના શરૂ થઈ ગયા અને પછી હવે સીધું જ સરકારે એવો સફાયો બોલાવ્યો કે કોઈ ચર્ચા જ ના કરી શકે કે આ વ્યક્તિ નિર્દોષ છે. આવું Harshbhaiએ કહી દીધું છે, એટલે હવે જ્યારે કોઈ સવાલ પૂછશે એટલે એવું લાગશે કે હવે આ તો નિર્દોષ છે, ખાલી ખોટાને બદનામ કરવામાં આવી રહ્યા છે. તો શું સમજવાનું? પાયલ ગોટી ખોટું બોલી રહી છે? જે આખો કાંડ થયો છે એમાં જેટલા મનીષ વઘાસિયા છે, અશોક માંગરોળિયા છે, એ બધાએ પોતાની વાત કરી છે, એમાં અલગ અલગ નામ સામે આવ્યા છે. તો આમાં કોણ સાચું છે? કોણ આ બધું કરાવી રહ્યું છે? જો ખરેખર Kaushik Vekariya સાચા હોય તો એમણે સ્પષ્ટતા કેમ નથી કરી એ પણ સવાલ છે. Kaushik Vekariyaએ સ્પષ્ટતા કરવી જોઈતી હતી કે આમાં શું છે, ખરેખર આ જેટલા મુદ્દા ટાંકવામાં આવ્યા છે એમાં એમનો હાથ છે કે નહીં, એમાં કેટલી બાબત સાચી છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.